કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે એક ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ સંસદમાં રજૂ કર્યું અને આ બજેટમાં એવી અનેક જાહેરાતો છે જેનો સીધો અને આડકતરો લાભ ગુજરાતને મળવાનો છે. નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટમાં ઉદ્યોગ, બંદરો, એમએસએમઈ, ઉર્જા, ટેક્સટાઇલ અને પ્રવાસન ક્ષેત્ર પર ખાસ ભાર મૂક્યો છે અને ગુજરાત પહેલેથી જ ઔદ્યોગિક હબ હોવાથી આ જાહેરાતો રાજ્ય સરકાર માટે અને રાજ્ય માટે ખૂબ જ મહત્વની છે. બજેટમાં semiconductor mission two point O, electronics components, chemical parks અને કન્ટેનર મેન્યુફેક્ચરિંગ જેવી યોજનાઓ જાહેર કરાઈ છે અને આ તમામ યોજનાઓ ગુજરાત માટે ખાસ લાભદાયી છે, કારણ કે રાજ્ય પહેલેથી જ મજબૂત ઔદ્યોગિક આધાર ધરાવે છે. આ જાહેરાતોના પરિણામે સુરત, વલસાડ, અંકલેશ્વર, દહેજ અને સાણંદ જેવા વિસ્તારોમાં નવી મૂડીરોકાણ વધશે અને રોજગારીની તકો પણ ઊભી થશે. બંદરો અને લોજિસ્ટિક્સ ક્ષેત્ર માટે નવા નેશનલ વોટરવે, શિપિંગ અને પોર્ટ્સ આધારિત વિકાસ યોજનાઓ જાહેર થઈ છે. આ યોજનાઓથી ગુજરાતના કંડલા, મુન્દ્રા અને પીપાવાવ જેવા બંદરોને સીધો ફાયદો મળી શકે છે. બજેટમાં પૂર્વથી પશ્ચિમ ફ્રેઇટ કોરિડોર હેઠળ મકુનીથી સુરત સુધીના મલ્ટી મોડલ કોરિડોરનો ઉલ્લેખ કરાયો છે. આ પ્રોજેક્ટ ગુજરાત માટે વ્યૂહાત્મક રીતે ખૂબ જ મહત્વનો સાબિત થશે. એમએસએમઈ અને ઉદ્યોગ સાહસિકો માટે બજેટમાં ખાસ જાહેરાત કરાઈ છે. સરકારે એમએસએમઈ માટે દસ હજાર કરોડ રૂપિયાનું વિકાસ ફંડ ફાળવવાની જાહેરાત કરી છે. આથી ટીઆરઈડીએસ પ્લેટફોર્મ, ક્રેડિટ ગેરંટી અને સરળ ફાઇનાન્સિંગ દ્વારા ગુજરાતના નાના મોટા ઉદ્યોગોને મોટો આધાર મળશે. ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ માટે ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલ પ્રોગ્રામ, એક્સપોર્ટ પ્રોત્સાહન અને કસ્ટમ્સ છૂટછાટો જાહેર કરાઈ છે. આ જાહેરાતોનો સુરતના ટેક્સટાઇલ અને ડાયમંડ સેક્ટરને સીધો ફાયદો થશે. ઉર્જા અને ગ્રીન ટ્રાન્ઝિશન ક્ષેત્રે solar glass, lithium ion battery, biogas અને ગ્રીન એનર્જી માટે છૂટછાટો જાહેર કરાઈ છે. ગુજરાત પહેલેથી જ રિન્યુએબલ એનર્જીમાં અગ્રણી હોવાથી આ ક્ષેત્રે વધુ રોકાણ ખેંચી શકશે. પ્રવાસન અને સેવા ક્ષેત્ર માટે પણ મહત્વની જાહેરાત કરાઈ છે. Heritage sites, medical tourism, design અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસથી ગુજરાતના ધોળાવીરા, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અન્ય હેરિટેજ સ્થળોને પરોક્ષ લાભ મળશે. એકંદરે જોવામાં આવે તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ ગુજરાત માટે ઉદ્યોગ, રોજગાર, બંદરો, ઉર્જા અને પ્રવાસન ક્ષેત્રે નવી તકો લઈને આવ્યું છે. આ તમને શું લાગે છે, આ બજેટથી ગુજરાતને કેટલો ફાયદો થશે? કોમેન્ટમાં તમારો અભિપ્રાય લખો અને આ માહિતી બીજાઓ સુધી જરૂર પહોંચાડજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.